BHAVNAGAR શહેરના ટોપ થ્રી સર્કલ નજીક ભરતનગર પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન રેન્જ આઈજી ગૌતમભાઈ પરમાર દ્વારા એક કારમાં બેસીને આવ્યા હતા. તે દરમિયાન પોલીસ અધિકારીએ ડ્રાઈવરને સીટ બેલ્ટ પહેરવાનું કહેતા તેને પાંચસો રૂપિયાનો દંડ ફટકારતા પાછળથી આઈજી સાહેબ નીકળીને પોલીસને પ્રોત્સાહિત કર્યા હતા અને ઇનામ પણ આપવામાં આવ્યું હતું. BHAVNAGAR રેન્જ આઈજી દ્વારા જિલ્લામાં સઘન કોમ્બિંગ નાઇટ પેટ્રોલિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. નાઇટ પેટ્રોલિંગ દરમિયાન ડિવિઝનમાં પોલીસ અધિકારીઓ પોતાની ફરજ બજાવી રહ્યા છે કે નહીં તે અંગે ખુદ રેન્જ આઈજી પણ સરપ્રાઇઝ વિઝિટ કરી રહ્યા હતા. રેન્જ આઈજી ગૌતમ પરમાર એક કારમાં બેસીને મોડી રાત્રે ટોપ થ્રી સર્કલ પાસેથી પસાર થાય છે, જેનો એક વિડીયો પણ સામે આવ્યો હતો. કારમાં બેસેલા રેન્જ આઈજીની કારની નાઇટ પેટ્રોલિંગ કરી રહેલા પોલીસના કર્મચારીઓ ઊભા રાખે છે અને તેમની કારને પણ સીટ બેલ્ટનો દંડ વસૂલવાનું કહે છે. જોકે બાદમાં પોલીસની કામગીરીથી ખુશ થઈને રેન્જ આઈજી ગૌતમ પરમાર ખાનગી કારમાંથી નીચે ઉતરે છે અને પોતાની ફરજ બજાવી રહેલા કર્મચારીઓને કડક કાર્યવાહી બદલ પુરસ્કાર સાથે રેન્જ આઈજી બિરદાવી રહ્યા હતા. સમગ્ર ઘટના પોલીસ કર્મચારીના બોડી વોર્ન કેમેરામાં કેદ થઈ છે, જે હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું હતું.
નહીં નહીં, ના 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 ના
હાલ્યો, ચા પાણી કરજો, હાલ્યો ને, ટાઈટ પડે છે સાહેબ, જવા દો ને.
નહીં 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 ભાઈ, પાંચ લાવો ભાઈ. કોઈ વસ્તુ એવી નથી કરવાની થતી. સીટ બેલ્ટનો કાયદેસરનો પાંચસો રૂપિયાનો દંડ જ બંધ કરવો.
સાહેબ, કેમેરો હું કામ ચાલુ કરો છો તમે?
ચાલ, તમે એમ કહો છો એટલે પાંચ ફો પાંચ ભરો આપણે સીટ બેલ્ટનો બાંધો.
ઉભા, તમારે આઈજી સાહેબને ફોન કરું, એસપી સાહેબને ફોન કરું, એવું હોય તો એસપી સાહેબને ફોન કરું,
હે, કાંઈ વાંધો નહીં સાહેબ. હવે વાત આમાં અમારે કાયદેસરનો દંડ લેવાનો થાય.
એસપી સાહેબને ફોન કરું, તમારા
એ પાવતી ભરતા જાઓ તમે.
એસપી સાહેબને કહેતા હોય તો હું ફોન કરું.
પાંચસો રૂપિયાની પહોંચ ભરજો તમે સીટ બેલ્ટ. અને દવાખાનાની વ્યવસ્થા જો અમારે એકસો આઠ વાળા આવી ગયા, તમારે એમ ચેક કરે.
તમે કોન્સ્ટેબલ, આમને કાંઈ થાય એટલે જવાબદારી તમારી રહે.
આ મારી મારી રહે વાંધો. આ એકસો આઠ વાળા જો ઊભા જ છે, ચેક કરાવી લ્યો.
હું એકસો આઠ વાળા
આ રહ્યા, હાલો બે દો એમને, લાવો એક.
એમને કયો ચેક કરે અને કા તમે દવાખાને ભેગા લઈ લો ગાડી. હાલો, તમે લઈ લો, આપણે સિવિલમાં ઘાય ઘા પહોંચી જવી, આને ફોકાટ દેવી, લઈ લો
હા, ઊભા રહ્યો તમે ઘડી.
ગાડી, લઈ લો. હાલો,
હા હા, લઈ લેવી ઘડી ખમો,
ગાડી લઈ લો એમ તો.
બે મિનિટ લઈ લેવી.
પહોંચ પડે વળો ને પણ એટલે પણ પૈસા હોવા જોઈએ ને પહોંચના.
હા, તમે પાંચસો તો મને આપ્યા, પાંચ પાવ.
આ દવાખાને ત્યાં લઈ જવાના છે ભલામણા.
બે મિનિટ ઊભા રહ્યો ને તમે ભાઈ.
આમને પોલીસ સ્ટેશન લઈ લો,
એકસો આઠ છે, એમાં લેવા દે, અમે લઈ જવી.
પોલીસ સ્ટેશન અમને મુકાઈ દો.
જઈ
ચાલો ભાઈ, તમારી સારી કામગીરી છે.
હાજી,
આપો બધાને નામ નામ લઈ લો, ઇનામ આપો. કેટલા લોકો છો?
અમે સાહેબ પાંચ દસ જણા છીએ સાહેબ.
ચાલો, કેટલા લોકો છે બધાનું નામ આપી દો, લખી લો. શું નામ તમારું?
વનરાજસિંહ સાહેબ, વનરાજસિંહ ગોરધનભાઈ પરમાર.
ચલો, વનરાજસિંહને એક હજાર રૂપિયા ઇનામ આપો, બાકીની ટીમને બધાને બસો બસો રૂપિયા ઇનામ આપો. કોણે રોકી કોણે ગાડી? તમે જ?
મેં
કેમેરો ચાલુ કરી દીધો હતો કે ચાલુ જ હતો?
હા સર. ચાલુ કરી દીધો તો એ ધડ કરો એટલે મેં ચાલુ કરી દીધો તરત.
સારું, ચલો, ગુડ. આપો, તમારી ટીમના નામો મોકલી આપો જેબલિયાને.
જી જી સર. હાજી, જય હિન્દ.
ચલો, ગુડ. અચ્છા, દવાખાને બી તૈયાર જ રાખો છો એમ બધાને?
હાજી હાજી. આજ પાછળ ફાયર સેફ્ટી છે અને અહીંયા એકસો આઠ છે.
હમણાં હું આવ્યો ત્યારે તો કોઈ ચેક નતું કરતો, અમારી ગાડી એમને એમ નીકળી ગઈ. એવું કેમ કર્યું? ચા પાણી કરવા બેસી ગયા હતા?
ચા પાણી કરો. ચા આવી હતી ને.
સારું, ચલો, ગુડ.
જય હિન્દ સાહેબ.
ચેક કરો ને.
ઊભી રાખો ઓલી. જય હિન્દ.